હા કેવાય.
બધા ગોમે બંધારણ થઈ ગયું દારૂનું.
ઓય.
ડ્રગ છે, અફેણ છે, ગોજો છે, બધું ગોમે બંધ થઈ ગયું છે.
હા.
આપણા ગોમે કોઈ બંધારણ થયું નહીં. હવે આપણું ગોમ ભેગું કરવાનું છે.
તો એક કશું વાંધો નહીં, રવિવારે રાખો.
રવિવારે રાખશો?
હા.
તો ગોમે હાથ કોણ પાડશે આપણા?
કોઈ નહીં, આ ઢોલી એ જ ખરી આપણે.
એટલે ઢોલીને કહી દઉં, આપણે શનિવારે કહી દો કે ભાઈ વહેલા હાથ પાડી દે, બરોબર? અને હા.
આગેવાન? આ ભાઈ કોણ હે?
એટલે આ મુખી હું ઓળખતો નહીં હોય, આ છોકરો નવો છે આપણા મહેલામાં.
ચાનો આમથી મોટા મારા જોયું.
એમ?
હા જો.
એવું છે એમ?
એ જો, એ ઘરમાં તાકે કુકરા જો.
હવે તપાસ કરવા પૂછો ભાઈ શાના માટે રખડે તો શું ગોતે છે?
ના. બાબા, આપણે નહીં જાવ.
તો આજ આપણે મહેલા છોકરો નીકળે એટલે પૂછીએ આપણે નાના છોકરા બોલીને સાચી પૂછાઈએ કે શું માટે નીકળ્યો હવે, બરોબર?
તું બીજા જગ્યાએ શું? હા.
એટલે તપાસ કરીએ કે શું માટે મુખિયા આવે, બરોબર ને?
હા, બરાબર.
એ મુખિયા પર તમે તપાસ કરો, પછી કોઈક છોકરો નીકળે ઓર રાખો અને બોલાવો એને. ના બોલો.
છોકરાને નહીં બોલાવો.
હા.
તમે બૂમ પાડો એને.
ના, હું ના બોલતા, મુખી તમે શું ગોમ ને તમારે બોલાવવો પડે, હું ક્યાંથી બોલાવું?
એ ભાઈ, આયો આયો. અલ્યા તારી આ તો વાપરતો નહીં આ તમે. એ ભાઈ આયો.
શું કહેતા હતા?
તમે ઓટા મારો.
કોઈ નહીં, આ તો મહેમાન ગતિ આવ્યો ગમે એટલે ઓટો મારું ફરું ખાલી.
સારું સારું. આ તો મહેમાન ગતિ આવ્યો.
મહેમાન કરી આવ્યા એમ? તો પૂછું તો કના ઘેરે તો પૂછું તો ના પૂછે કે ભાઈ કયા મહેલામાં આવ્યા છો તમે?
આવું ટોકો.
હવે જવા દો, આપણો છોકરો પૂછો, આપણો છોકરો મહેલાનો છોકરો નીકળે ને એ બધું પૂછી લે, ડિટેલ લાવશે બધી એની.
જાઓ.
બરોબર, જાઓ ચાલો અને બોલાવો.
ઓ કાળુભા, કાળુભા, ઓ કાળુભા, એ કાળુભા, કાળિયો જાગતો નહીં. કાળુભા, કાળુભા.
ચિયો હલ્યા તારે?
રઘુભા.
અલ્યા તારે ચિયો હા?
રઘુભા, રઘુભા, લાવ વસ્તુ લાવ.
ચમ આવ્યો એકણ?
વસ્તુ લેવા.
લે રઘુભા, તમે?
ઉવે.
તો અહીં વાંચી આયા ને?
ઉવે. ઉવે.
કોઈને જોયો નહીં બાર?
ના ના.
ઓવે પાહુ પોલીસ નું બહુ કડક હે.
ખબર.
હું કામ હતું બોલો.
વસ્તુ લાવો, માલ લાવો.
એ વસ્તુ બસ્તુ નહીં, પટી ગયું બધું માલ.
હશે યાર.
આટલો માલ જ પટી ગયો હન.
હશે હશે.
એટલે ભાઈ માલે તોય બનાવું, કાલના તમે પૈસા તો આલી ગયા હજુ સુધી.
તો મળી જાય વહેલા તમે બધા ભેગા.
એટલે આ બધા ભેગા ભેગા કેટલી જોવો બોલો?
બે આલો.
લો.
એ રઘુભા, વાયકણ આવો.
બોલો. પીવા.
આ પીનજો પેલા વાયકણ. તમે ખાલી પૂરા મને પકડાવશો. પૈસા આવડ આલી જોજો પા.
હા.
ના ઊંઘવા દો કોક ના આવીને આવી ના જો રાતે.
સુઈ ગયો.
એ મહેમાન,
બોલો.
ગમના છો?
હોવે.
આટલામાં તો મળશે પીવા માટે?
હોવે હોવે.
ચોકડ મળે છે?
50 થાય.
એટલે 50 હું હો હાલ દઉં, લઈ આલો કે ચાંદનો આખા ગામમાં ખોળું.
હાલો.
ચોકડ મળશે? ચોકડ મળશે? હું બાર ગામનો મહેમાન છું ભાઈ, પણ ચાંદનો ખોળું તો મળતું જ નહીં.
હા. હા યાર મહેમાન, હા મહેમાન બદલે તો યાર જીવ આજે.
હોય હોય મળે? હા તો હુઈ ગયા.
કાળો ભા
લે આ કયો આવ્યો બાહુ અત્યારે?
એટલે મહેમાન તમે આટલા હાલો.
લે રઘુભા, તમ પા આયા?
વધારે થઈ ગયું. હા. મહેમાન આયા હે, વસ્તુ હાલો.
કોણ મહેમાન?
મહેમાન છે એ ગામના.
લે મહેમાન તો
હું ગામનો મહેમાન છું.
કોના ઘેર આયા હતા?
એ તો અમારી અહીંયા મહેમાનના ઘેર આવ્યો. તમે હાલો ને પડ્યું હોય તો યાર ચાંદનો.
એટલે કોઈ પોલીસ પોલીસ તો નહીં પણ?
ના ના, હાલો કે છેલ્લી વાર છે.
ઓવે. અરે રઘુભા, પણ તમે કીધું નતું પટીજી નહીં જ ભાઈ.
હાલો મહેમાન હે, ઇજ્જત.
એટલે મહેમાન તમે તો ચાંદના લઈને આવ્યા ને હવે એમ કહેશે કે નહીં.
મહેમાન
એટલે
તમે કોમ કરો, ઊભા હો, પેલા ખાટલામાં બેહો, તમે ફૂલ થઈ ગયું.
હાલો.
રઘુભા,
ના, હજી તો પીવાનું.
અરે તમારા પૈસા તમારા કાલના બાકી, હમણાં લઈ જાય એ બાકી.
એ પૈસા તો હું આલું મહેમાન. લો, કેટલા પૈસા જોતા હું આલું.
પૈસા ટેન્શન ના કરો કાળુભા.
લો લો લો, પકડો, કેટલા આલું? લો, મને આલજો, તમે માલ આલો મને.
એટલે પણ આ નોટ યાર ચેવડી નેની નેની લાયા તમે.
આ તો નેની નોટો અમારે અલગ છપાયેલી છે.
એવું બેંકમાં ચાલશે અમાર?
હવે દોડશે દોડશે, તમે તો હાલો કે. લો, એક કામ કરો, મોટી આલો બસ. લો હાલો, હવે હાલજો ને.
અમારે આવી ચાલે.
હા એટલે હા તો લાવો.
ઓના પણ એ
ના ના મહેમાન, પૈસા તો હું હાલ દો.
ના ના મહેમાન, મેં હાલે, તમે લાવો ને.
ચેલો જોવો મહેમાન,
એ 100 રૂપિયા હાલે, જેટલી આવે એટલી હાલી જ દો. હવે
એક કાળુભા મને આલજો.
લો બે પકડો.
100 રૂપિયાની બે જ આવે.
અરે ઉભા રહો ને, હાલો બે
મહેમાન લો, તમે નહીં પીવી? મારો મારો, તમે તો મારો, હું બેઠો હોય.
લો. આવો હા ના લો મહેમાન, આ મફતી ચોખા હે.
ના, પીવા દો પીવા દો પીવા દો. એક કામ કરો મહેમાન, હેડો આપણે હોય નહીં પીવો, બહાર જઈને પીએ.
હા.
મહેમાન ભાઈ હો રાખજો, આ પોલીસ વાળા બહુ કડક હે.
એ તો પોલીસ વાળાનો વાંધો નહીં. એટલે આ મહેમાન તો અમારે તો મહેમાને ભારે કરી હે.
અમાર રઘુભાઈ રોજ ઈ આવું હોય હે.
આ ફૂલ થઈ ગયા મહેમાન. એટલે ઉભા તો મહેમાન, તમે તો આજ વધારે થઈ ગયું.
એટલે મહેમાન, અમે તો કચરા ઢગલા ફેંકી દીધા, અમારા ગામમાં આની કોઈ ઇજ્જત જ નહીં.
હા
હા કાળુભા, વધારે નહીં થયું.
એટલે એને આજે આ તો મારા માટે ભગવાન કે મને તો બતાવ્યું છે આજ.
લો લો મહેમાન.
હેડો હેડો, તો ઓઠે ઓઠે જઈને પીવું.
હવે પેલી કુરા.
હેડો મહેમાન, હવે પી લઈએ, કેટલી વાર.
બસ બસ બેસી ગયો.
મહેમાન માલ તો જબરજસ્ત કડક છે. મારી બીજી લો લો મહેમાન, લો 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 લો.
ના, તમે પીવો. ના.
ના ના ના, લો હવે મહેમાન છો, મોન રાખો, મોન રાખો.
લાવો હળો તા.
મહેમાન જબરજસ્ત છે મહેમાન. વાહ મહેમાન.
હા.
બીજો પીવો છો?
ના, તમારે પીવું?
નહીં પીવો? ના, તમે મહેમાન છો, તમારે પીવો જ કહો.
ના, હળો તા. તમારે હવે કના તો જવાનું?
અમારે
હા.
હવે હું તો ઓમથી આવ્યો.
તો તમે આમ જો, હું આમ જો, હળો તા.
ના ના મહેમાન, હેડો મેલી જો તમારે.
ના, હું જતો રહીશ, જતો રહીશ, જતો રહીશ.
હેડો મેલી જો. ના મેલી જો, મેલી જો, મેલી જો. તો આ તમને વધારે થઈ ગયું, તમને ઘેર મેલી જવું હે?
ના મહેમાન, હું તમારે મેલી.
એટલે પણ મહેમાન તમે ચો મને મેલવા આવશો, ખોટા હેરાન થાવ. એટલે મહેમાન શું ભારે આજુબાજુ ભારે કરો. એટલે મહેમાન ઉભા થો. મહેમાન મહેમાન ઉભા થો, ઉભા થો, ઉભા થો.
આવ.
આજ મહેમાન તમને મારે જ મેલવા પડશે લાગે. તમે કામ કરો, હજી ઘરે જતા રહો.
આવ. ના, તમારે વધારે થઈ ગયું પણ.
એટલે મહેમાન તમને વધારે થઈ ગયું.
હા ભૂડું, તો હું જાઉં ને તમે જો, આપણે સવાર હોય ભેગા થાય છે.
હા, સવારમાં ભેગા થઈ જાય.
એ હા, આવજો.
હા તો વાંધો નહીં. અને હગા હાચવીને જાજો બા, હાચવીને જાજો.
એ હા.
એટલે હાચવીને જાય તો સારું છે ને, કે આજ ભારે થવાની મને થઈ ગયું થોડું. જો લાગે 10 રૂપિયા જડ્યા. એટલે આ તો ફાટેલી નોટ છે. પીવાના મેં કીધું ગોતતો ગોતતો ઘેર જવું. હવે ઘેર જવું. અડદ જોઈ લીધો. હવા ચો મહેમાનને ભેગું થવું, આપણે પહોંચી જાવ તો કણ. મહેમાનના તો જવું પડશે લાગે. માલ હારો હતો ને એક પેક તો મારવો પડશે. હેડ હેડ જાતા હોય પેલા મહેમાન તો જ્યાં પેલા તો એક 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 પીતો આવું, એક પીતો, એક પી લઉં તો શું ઘેર જઈને ઊંઘ હારી આવે, થાક બાક ઉતરી જાય. હવે
એ આગેવાન, આપણે દારૂ તો બંધ કરાવો બરાબર, એમ પેલા મીટિંગ જમાડવી પડશે ને.
હા, બોલો બોલો. હા હા, જમાઈ ભાઈ મિટિંગ તો કરવી પડશે ને, મિટિંગ કરવી પડશે ને આપણે. આપણે રવિવારનું કરવાનું છે, બરોબર? રવિવાર મિટિંગ રાખો આપણે.
આ તો પેલો ભાઈ નહીં કે આપણે બોલાય
હા, મહેમાન છે જ, એ જ છે, એ જ છે.
તો ફક્ત ફક્ત ચમ આવે?
બોલાવો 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 બોલાવો.
એ મહેમાન આવો,
હા મહેમાન,
તમે હારીને ફગો હો,
ચો ફગું સીધો તો ઉભો હું.
હાથમાં ફગો.
ચો ફગું મહેમાન?
સીધા ઉભા રહો, સીધા ઉભા રહો. હા, આ શું હે?
એટલે આવું હે.
એટલે મહેમાન એમાં હવે શું કહું, આ થોડું વધારે થઈ ગયું લાગે.
તો પીને આવ્યા તમે?
હા,
હા,
હવે ખબર નહીં, તમારા ગામના કોઈક મહેમાન હતા, એમના હંગાત પીધો તો.
ચોકન ગયા હતા તો જોયો ટીકો?
ના, મેં તો જોયો નહીં.
તો
હવે લઈ ગયા હતા પેલી બાજુ ચોક, હવે એ ખબર નહીં ચોક સાપરું હતું, અહીંયા પીધો તો.
સાપરું.
લીધો તો એમ?
હવે
લો બતાવો હળો.
મહેમાન હું પીને આવું પછી બતાવું.
ના, અરે અમે હંગા થવા હળો. તમે આગળ, તમે ચેડી ચેડી આવા દો.
તમારે પીવો એમ ને?
ઓ અમારે પીવો પડશે થોડો.
એવું એમ ને? સારું હેડો તો પૈસા તમે આલશો મારા?
એટલે હળો. હા હા, બોલો.
એ આગેવાન,
હેડો મહેમાન.
આપણા ગામમાં તો ખાલી એક જ જણો દારૂ પીવે છે.
હેડો જવું.
ઉપર જઈએ. હા, એક કે દારૂ છે.
એટલે આ મને એક તો
આ રખું ખરી.
પેલો રઘુજી હે, ખબર હે?
હા, રઘુ.
હીરે એકલો દારૂ પીવે.
હા, તેને બોલાવો આપણે અને તપાસ કરાવો, આજ દાંત કરાવો.
હા, તો હું બોલાતા હું.
બોલાવો.
એટલે મહેમાન ઊભા થો કે પીવો હોય તો હેડો મારે મોડું.
હા, બે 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 તો દારૂ પાવ બોટાવો.
હે?
ઓ, આ દારૂ બે.
મારા ઓછા મહેમાનને દારૂ પાઈ નાખે. તો ઠંડી બહુ પડે ને, દારૂ તો ત્રાસે મળતો નહીં. રઘુડો શીખે ચો હશે? પેલો ઊભો, પેલો ઊંઝો. રઘુજી,
હા.
લે હેડજો માંગત.
ઊંઘવા તો કોણ હેડે, ઊંઘવા દે.
ઓલે હેડો માંગત.
આ મૂકી તમે શું થયું?
ઓય માંગત હેડો.
શું જવાનું?
તો અમે આગેવાને બોલાયા તમે.
આ મુખી તમે ઊંઘવા નહીં દેતા મને.
ને દારૂ એ કેટલો મેકા હે. લે આ તારે તો દારૂ પી પીને આવતા રે. લે હા, તારી કેટલો પી ગયો હે.
એટલે મહેમાન હેડો કે પીવો હોય તો તમે હેડો કે.
થઈ ગયું.
હા, આ લો આગેવાન.
હા, જઈએ જઈએ.
બોલો આગેવાન.
તો રઘુ, આ મહેમાન કોણ છે, ઓળખે છે?
હા. ના, આપણે નહીં ઓળખતા હોય.
હે, આ મહેમાન દારૂ ફૂલ પી ગયા છે, આપણા મહેલામાં આવ્યા છે.
ના,
એટલે હેડો પીવો હોય
ખબર નહીં તો.
હે,
તો તમારા ગામમાં પેલો
લે લે આગેવાન,
આ તું એ પીધેલો છે ને
ભાઈ
લે લે આવ્યો હે રઘુજી.
આ પીધેલા છે, સાચું બોલ. કોણ પીધેલા, કોણ છે ઓળખે?
એટલે આ રહ્યા જતા હું કહું મને વાયને જ પાયો. તમે હેડો મહેમાન, હેડો તમને પાવશે, હેડો તમને પાવશે.
એવું છે?
લે, તમારું આઈને શું કહેવાનું? તો અમારા ગામના મુખી ને આગેવાન છે. તમે તો તમારા બેડા ઢીલા કરાવશો ને મારા કરાવશો. હવે કે થાય
પણ એને પીવો છે એટલે મને બોલાવે એને.
એટલે એરા પિતા નહીં યાર.
એટલે આ પૂછો મહેમાન, મહેમાન તમે કીધું કે કીધું મારે પીવો હે?
ઓવો, પીવો પીવો.
હવે અમે પીવો.
પૂછો.
લો આગેવાન હું હતું તો હું તો એને ઓળખતો નહીં.
જો મહેમાન ફૂલ થઈ ગયા, ઊભા થઈ ગયા નહીં.
હે, તો આ મહેમાને પીધેલો છે ને તમે પીધેલો છે રઘુ, બરોબર?
હું નહીં ઓળખતો.
સાચું સાચું બોલો, તમે તો દારૂ પીવા છે કહો, કયા મેલા દારૂ પીને આવ્યા તમે?
હા, ચિયા વેલા પીને?
ના, હું નહીં ગયો આગેવાન.
હે, તો તોય પીને આવ્યા તમે?
નહીં પીધો મેં.
હું દારૂ પીતો જ નહીં મહેમાન, આ બોલે.
તો નક્કી તમે બી પાણી પીને લાવો.
હા, પાણી તો પીએ છીએ રોજ.
મહેમાન રઘુ, સાચું બોલો રઘુ.
સાચું, હું તો સોડા પીને આવ્યો.
હે, એટલે
સોડા.
અલે આ તારી
સોડા દારૂ ચડે, અમે સોડા પીને અમે પીવો રોજ, અમને કોઈ શરતી નહીં આવી દારૂ જેવી તો.
તમે દારૂડિયા જ છો. તમે મને ના કીધું કે મારે પીવો હેડો, ના કીધું.
આગેવાન,
હોવે.
હા,
મહેમાન નતા, મહેમાન.
આ બે તો આપણે દારૂ એ કરી નાખ્યા.
હું મારા બે દારૂ કર્યા, શું કરશે હવે?
મહેમાન, ઓ મહેમાન,
હવે કોમ કરો, ઓય બે લઈ લો.
હા.
હા, એમ કરો.
બિયાતા નહીં હો. આ બે બે પીધેલા ને આપણે દરોડિયા કે આપણે પીધા વગર છીએ, ચિંતા ના કરતા.
ના પીવો મહેમાન,
વાહ વાહ
હું ભેડો છું.
ના પીવો.
એ મહેમાન, તમે પીન ચોકણ આયા?
તમે પીન ચોહી ના આયા?
તમારે પીવો હે?
ઓવો પીવો.
પીવો
હવે પીવો હેડજો.
હા.
પૈસા તમારા આલવાના.
હા, મેં
હે મુખી, આ મારા બેટા ઉપર કોઈ તમે પીવો, તમે પીના એમ કે મારા બેટા.
મારા વર્ષે
હેડો મહેમાન, હેડો કે ફટાફટ.
હે, આ જો
એટલે હેડો કે મહેમાન,
આ જોજો,
આ કેટલો બધા
લે
મહેમાન હેડો કે.
થઈ ગયા.
સાચું હોય યાર.
એટલે મહેમાન એમાં એવું હોય, ખાટલો પીધેલો હે,
આ આપણા આપણા આ
દારૂ મેં.
પકડી રાખે, એવું કરવું.
ખાટલા આપણા છે.
અને આ દારૂડિયા આપણે બે આપણી ઇજ્જતની પથારી ફરી
હા.
મહેમાન ઉભા થો કે મહેમાન?
જાય.
આ રકુજી રે ને રકુજી હાવ.
લે મહેમાન હેડો
હે
આ રકુજી હાવ.
હેડો મહેમાન, મહેમાન હેડો ઉભા થો.
રઘુજી, આ જોજો, આપણી ઇજ્જત કાઢે સારે.
એ
આ જો, આ તમે રાખુન પકડો, રાખુન પકડો.
રેડો લઈ હેડો, પીવા લઈ જજો હેડજો. લે આગળ ઊભા થો આગેવાન.
લે મહેમાન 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 છે મહેમાન.
એટલે પડે જો એ મુખી, આ જો આપણા ખાતાની ઇજ્જત કાઢે.
એ એ હેડો હેડો
આપણે જો આપણે ગોમ ધણી મુખી છે, આ લોકો
હા,
અમારે પીવા જાવું
મારા બેટા આપણે મારી નાખશે. આ તમે રઘુન હંગાત લઈ લો, રઘુન હંગાત લો, રઘુન હંગાત લો પેલા.
પૈસા તમારે આલવા પડશે.
લે આગેવાન આવા તો મને પાડશે.
એ રઘુ, ઓય હલો, લે હાથી બતાવો, હજી બતાવો. હે સીધા લે, માર દે હમણાં ઝાપુ સીધા.
આગેવાન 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 આગેવાન,
લે મહેમાન મહેમાન
લે રઘુ, સાચું બોલ, તો પીધો તે?
તમારો
સાચું બોલ, તો પીધો?
તમે હાથે બોલો મહેમાન, તમે મહેમાનો
સીધો હેડ, બોલ,
આવ હું બતાવું તમને.
સોરી પડે, સોરી પડે.
બતાય ફરમ, સીધા હેડ.
લે મહેમાન, પણ તમે પીધેલા હો સમજો, અમાર જેવા સીધા મોણાને પકડતા હારા ના લાગો.
આ કેવા દારૂડિયા હે
ઓફર હવે
હા,
માથા પીતા નહીં.
તું માલ લઈને આય, હું બહાર ઉભો છું.
એ મહેમાન, હું પીતો નહીં.
એ હા,
હો, શું કહેવાનું?
જાઓ તમે અંદર જો.
મહેમાન છે, જો તમે બે ભેગા જો અંદર માલ લઈને આવો.
હા અમે બે હું મહેમાન ને બે જઈએ.
પીવાનું નહીં અંદર હો.
હા,
મહેમાન હેડો હેડો ઓમ ઓમ.
આ જો સીધા હેડો પાછા.
અરે ઓમ ઓમ.
શી બાત જ્યાં તા મહેમાન નથી રહેતું.
એ રઘુ લઈ જા.
આ બાજુ, આ બાજુ.
કઈ જ્યાં તા?
કાળભા,
એટલે આ મહેમાન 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 તમે ભે પડ્યા.
લે પેલા દારૂ ડિયા લે પડે.
લે દારૂ જગાડો જગાડો મહેમાન.
કાળભા
ઓ મહેમાન
લે આ
મહેમાન,
કયું હોય લે અડધી રાતે?
જાઓ કાળભા, મહેમાન ને ઓછો પડ્યો હે.
લે હું શું હું મહેમાન મહેમાન.
લે આ રઘુભા, તમે અડધી રાતે આયા.
આપણા મહેમાન ને દુખી નહીં થવા દેવાના કદી.
લે મહેમાન હાલો મહેમાન
એટલે મહેમાન, તમને ખબર પડી જો કોકના
આગેવાન,
મહેમાન હાલો
ગામમાં જઈને
હાલો, ચા થેલી આલજો.
આ તો પેલા કાળુજી નહીં?
અડધી રાતે ના જવાય કોકના ગામમાં.
એવું જ લાગે આપણે પેલાના છે ને કારુજી છે.
જો જો કાળુજી, તમે જો જલ્દી.
એટલે હોય આ
હે
મહેમાન લાવો હેડો, મોડું થાય છે ફટાફટ.
કારુજી ચાલુ કરે.
જેટલી પડી એટલી લાવો,
એટલે તમે આખો દાડો આયા કે મને કોક પકડાવશો?
નહીં પકડો, જલ્દી ફટાફટ આલજો.
જેટલી પડી એટલી પડી. મહેમાન પેલા ચાર હાલો
કેટલું જુઓ?
ચાર હાલો.
ચાર. એક એક વાર પી લઈએ અને પેલા પાહા ખબર પડી જાય ને તો પાહા હમણાં પીવા નહીં દે આપણને.
હા, એ વાત સાચી. અમારા ગામના એરા આગેવાનને ને મુખી બે
એક એક વાર પી લઈએ બસ બસ.
લે જલ્દી જતા રહો ને હું પકડાઈ જઈશ.
હવે મહેમાન બે તમારે
પૈસા વહેલા હાલ દીશો, મારા ખાતામાં લખી દીધો.
હા, જલ્દી જજો તમે, મને પકડાવશો ખાલી ખોટો.
હા, મહેમાન પી લીધું. હા, આવજો.
હા, આવજો.
બહુ કડક માલે.
લડો કરે.
લે મહેમાન ઉભા રહો ઉભા રહો, દેખાવ છું પેલા પાહા જતા રહે સારું છે.
હા, એટલે જવા દો અહીંયા.
એટલે આગળ પકડો. એ મુખી
અલ્યા
હા,
આ ખીચામાં શું લઈ જા રહ્યો
પકડો પકડો. એ બતા બતા લ્યા, બતા
હું એ
પોણી છે તો પોણી છે પોણી.
ઉપર.
મારશો નહીં.
હા બસ બતા બતા બતા.
લે પોણી છે પોણી છે મહેમાન
લે પાણી નહીં,
એટલે એ
પોણી છે.
પાણી નહીં.
જો મુખી, એટલે મુખી જો
લે મહેમાન પીવા દો.
મારા હાથ બગાડ્યા હોય એને.
આ પી.
મારા ઓછને આખું દારૂ દારૂ કરી મોટું.
એટલે મુખી સીધી મુખી.
એટલે અહીંયા દારૂની પોટલી છોડી મારા માથે.
લે મહેમાન
આ બે ઝપટો ઝપટો.
આગેવાન વાગે
એ
એ
લે મહેમાન મારો નહીં મહેમાન.
હવે આવશે બીજી વાર આવશો?
નહીં આવી, નહીં પી, નહીં પી,
હું તો મહેમાન છું, હું તો મહેમાન છું મહેમાન.
હે
મહેમાન હોય તો તારા ઘરનો
નહીં પી, ના
અને તું પીશ હવે? હે જો.
નીકળ.
ને ઘેર નીકળો, આવો, નીકળો, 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 તું આમ જા, પેલો બે આમ કાઢો.
નીકળ, નીકળ.
એ જ્યાંથી ભેગા થયા પાછો.
લે, નીકળ લે.
આય હા, જાજો જાજો.
એટલે એ દોડી ઉડ્યા.
ના ના, પછી વાત એનું બંધારણ કરીએ આપણે. બોલો.
મારે તો પગમાં પાટું છોડી મારો છે.
કને સોડી?
આપણા મહેમાને.
એટલે આ બે ફાટો છોડીને ગયા તા મને તો હવે
ઓવે. ઓય, આવો આગેવાન.
મુખી, મુખી, શું થયું હે?
પેલા ફેલ દારૂડિયા મને મુઢા પર પોટલી છોડી.
તું મોઢું ધોયું?
નહીં ધોયું.
તો લે હાબુ લે, પૈસા હું આલું તમને.
ચાંદી ધો હાબુ જ નહીં.
આ અમેરિકાનો ડોલર છે મારા જોડે, બરોબર? એનાથી શેમ્પુ લાવજો.
લે આગેવાન, શું મસ્કરી કરો તમે?
કેમ?
આ ભારતના નોટ નહીં.
તો ચની છે.
આ હવે જે એની હોય ફાડ નાખો ને.
હા, તો કોઈ નહીં, મોઢું ઘેર જઈને ધોજો.
હા.
આપણે પોલીસને ફોન કરો.
હવે હોય તો આપણે ભૂલી જ ગયા તા.
બરોબર? હા, ફોન કરો પોલીસને.
આ તો પેલાનો મરાવાનો હોય બરાબરનો.
હા, બરોબર. ધોકા સોડાવો, દંડા સોડાવો. આપણે પાટણમાં ખબર હે ને, બધે ગોમડે ગોમડે થવા માંડ્યું બંધારણ.
હા.
આપણે ગમે જ નહીં બંધારણ થતું.
સાહેબ, આપણે ને ગામમાં દારૂ વેચાય ઠકણે.
રેડ પાડવાની છે આપણે તો, અને તાત્કાલિક આવો.
હા, એ કઈ રેટ પાડવાની આપણે. હા હા, જલ્દી આવો, તાત્કાલિક આવો. એ સારું સાહેબ, આવે રાય.
સારું, કશું વાંધો નહીં.
હો. હવે જો એ કાળું ભરે ને આપણને નથી ખબર.
હા
આપણા ભેગું આવીને બેસતા આપણને ખબર હતી.
હા, ના, નથી ખબર આપણે.
આ તો માણસો દારૂ ગાળી વેચવા માંડ્યા.
આ તો શું ગોમડે ગોમડે દારૂ બંધ થવા માંડી ને, એટલે પૈસાના ભાવ વધારે આવ્યા દારૂનો, બરોબર?
તો અત્યારે
એટલે 10ની મળતી જીધી 50ની મળવા માંડી, એટલે પૈસાના લાલચ જાજી, એટલે આ વેચવા.
આગેવાન, તું તો મેં કહું
હા, ઓવે બોકડિયા જેવા ગંધો.
લે તારી. હારું હેડો ને, પોલીસ વાળા આવે આપણે હેડો.
હા, તો હાલો ઉઠો, હલો,
હેડો. આ મોસો પડે, ડોસી લઈ જાય તમારી.
એ તો લઈ જશે, હેડો. બરોબર.
એ આગેવાન, હવે પેલા અડ્ડા નું કરશો?
હા, બોલો મુખી. પોલીસ બોલાવીને આપણે.
એ તો આપણે પોલીસ આવતી હોય જેથી આપણે ખેંચીને આવતા રહો.
હા, તો ઘેર જઈએ આપણે, બરોબર?
હા.
પોલીસ આવે પછી આપણે આવીએ, હેડો.
એટલે હગા, ચમ આટલા ફગો હો તમે?
હા. કોઈ નહીં.
ફૂલ થઈ ગયા હો. હવે એક વાત કહું હગા, પેલા બે જણા માર્યા હે ગયા, આ કેળો ને બેડો એવી દુખાય છે ને તો.
હા. અરે મારે આ બૈરામ જોવો યાર.
ઓવે, તમને માર્યા તો છે એમ ને?
હોય યાર.
મહેમાન, સેટિંગ થાય તો કરો કોક, એક એક પોટલી મારતા આવીએ.
તો હગા, આપણે હવે આમથી પહાડા રસ્તે થઈ જવું.
હા, પહાડનો રસ્તો છે એમ તો મહેમાન ભાઈ પોલીસ વાળાને બીક લાગે,
ઓવે. એ તો હું નહીં હગા, પોલીસ વાળા થી ના બી હોય યાર.
મારશે નહીં બહાર ને કે આ જોવે, આ જોવે, આ બેડો જોવે, આ બેડો જોવે.
ના, હું નહીં હગા પીવા.
ચોલી નાખ્યું.
આપણે પહાડા રસ્તેથી જઈએ.
એક એક પાવી પડશે. એ મહેમાન.
હા હગા.
તમારું નામ શું હતું કે?
રઘુભા.
રઘુભાઈ, તમે ગામના જ છો?
ઓવે ઓવે.
હું
આ ગામમાં બહુ મોટા નોમ છે આપણું.
પણ પેલા તમારું નામ તો મોટું, પણ પીવા જાહો ને પેલા બે જણા આપણા પોલીસ વાળા જોડે મારો રાખશે તો માર માર.
ના મરા હવે, એ તો આગેવાન ને મુખી હતા એટલે જતા કર્યા.
ગામના મુખી છે એમ એટલે?
ઓવે.
એ અંદર મેં મોઢા પર કેવી મારી આવતો રહ્યો હું.
ચાલે હવે તાર.
હેડો, પણ તમે આમ સીધા હેડો કે ચમ આટલા ફૂલ થઈ ગયા હો?
એ મહેમાન, આજ તો વધારે થઈ ગયું છે.
બધા તો મને થઈ ગયું મહેમાન, હે.